જય જય. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
ધિયો યો ન પ્રચોદયાત. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ
તત્સવિતુર્વરેણ્યં દેવસ્ય ધીમહિ
ભર્ગો ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ
ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ
ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવ.
બોલે ગાયત્રી માતા કી પરમ પૂજ્ય ગુરુદેવ કી વિશ્વવંદનીય માતાજી કી પૂજ્ય દાદા ગુરુદેવ કી યજ્ઞ નારાયણ ભગવાન કી વેદ નારાયણ ભગવાન કી સૂર્ય નારાયણ ભગવાન
જય. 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 કી જય.
આજ કે આનંદ કી કૃષ્ણ કનૈયા લાલ કી લક્ષ્મી નારાયણ ભગવાન કી સબ સંતન કી સબ દેવન કી ગૌ માતા કી ગંગે મૈયા કી તમને બધાને ગરમી લાગે છે?
જય. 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 જય.
છે તો બોલો. તો રસ્તે જતા ને એમ થાય કે અલા આટલું બધું આવવાનું મન તો થાય. જયનાથ બરાબર બોલો. બોલેગા અધિપતિ મહાકાલ કી બોલેગા અધિપતિ મહાકાલ કી બોલેગા અધિપતિ મહાકાલ કી
જય. જય. જય.
ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. આવો કમર સીધી કરીને બેસીશું. બંને હાથ ખોળામાં, આંખો બંધ, શાંત ચિત્ત. વિશ્વવ્યાપી પરમાત્માનું સ્મરણ કરી પ્રાર્થના કરીશું. હે ભગવાન સવિતા દેવતા સચ્ચિદાનંદ, સમસ્ત બ્રહ્માંડમાં આપ ચૈતન્ય શક્તિના રૂપે વિદ્યમાન છો, ત્યારે આપની એ પરમ શક્તિનું અમે અમારા અંતઃકરણમાં ધ્યાન કરીએ છીએ. આ પવિત્ર ચૈતન્ય મહાશક્તિ મહાપુંજ આપણા અંતઃકરણને પ્રકાશિત કરે. પોતાના ભર્ગ તેજ દ્વારા અનંત જન્મોના પાપ, તાપ, શોક, સંતાપ આદિ વ્યાધિ ઉપાધિથી આપણને મુક્ત કરે. આ જીવન સુગમ, સરળ, પવિત્ર, દિવ્યતાથી ઓતપ્રોત બને. આમ સૌનું આ મંગલમય જીવન સૌને પ્રેરણાદાયી બને. સર્વના કલ્યાણની કામના કરતા એક સાથે એક સ્વરમાં સ્વસ્વર ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ચૈતન્યં શાશ્વतं શાંतं વ્યોમાતીત નિરંજનમ બિંદુનાદકલાતીતં તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ભગવત્યાઃ જગન્માતુ શ્રીરામસ્ય જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિ પ્રદે, વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યાપ્રદા ભવ. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે, નમો વૈ બ્રહ્મનિર્ધયે વસિષ્ઠાય નમો નમઃ. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં, યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. ગુરુગીતા પારાયણ પુસ્તિકામાં 7 નંબરનું પાન, ગુરુ વંદના કરીશું આપણે. હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું
છું વંદના.
રહીએ સદા અમે તવ ચરણમાં, હું કરું છું અર્ચના.
રહીએ સદા અમે તવ ચરણમાં,
હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
કરીએ સદા તવ કાર્ય ગુરુવર શક્તિ ભરપૂર આપજો. કરીએ સદા તવ કાર્ય ગુરુવર, શક્તિ ભરપૂર આપજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં, પ્રેમથી સ્વીકારજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં,
પ્રેમથી સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો. શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
જન્મો જન્મ સતસંગતિ, કિરતાર પાર ઉતારજો. જન્મો જન્મ સતસંગતિ, કિરતાર પાર ઉતારજો.
હે નાથ તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર તવ
ચરણમાં હું કરું છું વંદના.
સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો. સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો.
બાળ હું અબોધ આવ્યું દ્વારે, હે ગુરુવર ઉગારજો.
બાળ હું અબોધ આવ્યો દ્વારે, હે ગુરુવર ઉગારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં વ્યાપ છો. આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં વ્યાપ્ત છો.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
હે નાથ ગુરુવર
તવ ચરણમાં
હું કરું છું
વંદના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
હું કરું છું અર્ચના.
હું કરું છું
અર્ચના.
બોલે સદગુરુદેવ કી
જય.
આવો પરમ પૂજ્ય ગુરુદેવ, પરમંદનીય માતાજી, આદ્ય શક્તિ, વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા, મા ગાયત્રીના પાવન ચરણારવિંદમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે ગુરુ સત્તાની સૂક્ષ્મ ઉપસ્થિતિને હૃદયથી માનતા ચૈત્ર સુદ એકમથી શરૂ થતું આપણું ચૈત્ર નવરાત્રિ અનુષ્ઠાન એટલે સાધકોનું એક દિવ્ય પર્વ, આપણી સંસ્કૃતિનું નવું વર્ષ શરૂ થાય આજના દિવસથી, અને તેથી જ આ દિવસોની અંદર ઠેર ઠેર સાધકો સાધના કરીને ભગવાનની એક વિશેષ કૃપા અને અનુદાનને પાત્ર બનવાનો પ્રયત્ન કરે. એવા પાવન દિવસોની અંદર કાંસાઈ અને વિસ્તારમાં આદરણીય સુશીલાબેન તેમના સહયોગી ટીમને લઈ અતિ હૃદયના ભાવ, ઉમંગ અને કલ્યાણમયી કામનાઓની સાથે આજે 24 વર્ષથી અખંડ સામૂહિક સાધનાનો ક્રમ જ્યારે આ વિસ્તારમાં ચાલી રહ્યો છે, ત્યારે વિચાર કરો કે કેવી દિવ્ય ઉર્જા અહીંયા પ્રસરી હશે. જ્યારે સવારમાં 4 વાગ્યાથી સાધનાનો ક્રમ શરૂ થાય, એ જગ્યામાં આવીને આપણે ખાલી બેસીએ ને તો પણ આપણને એની ઉર્જા શક્તિ પ્રાપ્ત થાય, તો પણ આપણી અંદર કંઈક એના અંશ, એનું અનુદાન આપણને મળે. એવા પવિત્ર દિવસોમાં આપણને સૌને એક સાધના કરવાનો એક મોકો આપણને મળ્યો છે, તો એ ગુમાવવો જોઈએ નહીં. 24 વર્ષથી ચાલનારા સામૂહિક અનુષ્ઠાનના ક્રમમાં પાછું બેન તો એવું નહીં કે સાધના કરીને બેસી રહો, પાછા દર વર્ષે આવું કોઈ કથાનું પણ આયોજન થાય, એટલે બધાને સત્સંગ પણ મળે. બહુ જ મહત્વની વસ્તુ પરમ પૂજ્ય ગુરુદેવે બતાવી છે કે સાધના કરો, પરંતુ સાધના કરતા કરતા જ્યારે તમે સતત સ્વાધ્યાય અને સતત સત્સંગમાં આ મન પરોવાયેલું રહે, ત્યારે ચિંતન મનન આપણું એક ઉર્ધ્વ ગતિ તરફ જાય છે, એક આધ્યાત્મિક દિશા પકડે છે. અને જ્યારે આધ્યાત્મિક દિશા આપણું મન પકડે ને ત્યારે અવશ્ય એને એનાથી એક વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. સાધના કર્યા કર્યા પછી આપણો જે સમય છે એ સમયને આપણે આપણા ઘરની અંદર કે કોઈ પ્રસંગની અંદર કે કોઈ બહેનપણીઓની સાથે વાતોની અંદર કે કોઈ ધંધાદારી વાતોની અંદર આપણે આ કલાકોને વિતાવીએ છીએ, ત્યારે આ જે પ્રાપ્ત કર્યું છે એ પાછું ત્યાં ખર્ચ પણ થઈ જાય છે. પણ મારી બેન તો એટલી લોભી છે ને કે સાધકોની શક્તિ ખર્ચાવી ન જોઈએ, એ બરાબર સ્થિર બનવી જોઈએ. એટલે એમને સત્સંગનું આયોજન કરી દીધું કે 3 કલાક બેસો પાછા, હે 3 કલાક પાછા બેસો કે શક્તિ વેડફાય નહીં. અહીંયા આવીને બેસી ગયા પછી છે કોઈ ચિંતા?
માત્ર સત્સંગ શ્રવણ કરવાનો. હે તો એક દીર્ઘ દ્રષ્ટિ એમની જે છે ને એ બહુ ઊંચી છે. એ દીર્ઘ દ્રષ્ટિને કારણે જ આજે એક એક કાર્યક્રમ તમે જુઓ કે એટલા સફળ થઈ રહ્યા છે, કારણ કે એમની પાછળ એમની નિષ્કામ ભાવના અને સદગુરુનો સંરક્ષણ એમની પાછળ જોડાયેલું છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે કાર્ય કરે છે ત્યારે નિષ્કામ ભાવથી કાર્ય થતું હોય ને ત્યારે એ કાર્યની સફળતા એ એની નિષ્કામ ભાવનાને પ્રમાણ આપે છે, એનું પ્રમાણ આપે છે. અને એટલે જ આજે આ એક એક કાર્યક્રમ સફળ થઈ રહ્યા. તમે જુઓ કે 7મી તારીખનો ભવ્ય દીપયજ્ઞ, 8મી તારીખની આપણી અત્યંત હૃદયસ્પર્શી શોભાયાત્રા નીકળી, પોથીયાત્રા નીકળી, અને આજે શરૂઆત થઈ નવરાત્રિ અનુષ્ઠાનની. આજે સાધકો સામૂહિક અનુષ્ઠાન કર્યું અને આજે આપણે બધાએ સત્સંગમાં બેઠા છીએ. એ પરમ સત્તા, એ મહાસત્તા, એ ગુરુ સત્તાના સંરક્ષણને લઈ અને આપણે અહીંયા બિરાજમાન થયા છે અને ગુરુના ગુણગાન ગાઈ રહ્યા છે. ગુરુ કોણ છે એનું મહત્વ લોકો સમજે, સૌના અંતઃકરણમાં સદગુરુ પ્રત્યે પ્રેમ જાગે, ભાવ જાગે અને સૌનું હૃદય નિષ્કામ ભાવથી ગુરુ કાર્યની અંદર જોડાય. એ જ એમનો એક લક્ષ્ય છે, એ જ એમનું એક ગોલ છે. પણ એ કાર્યને કરતા કરતા સ્વાભાવિક છે કે ઘરમાં ખાલી આપણે દાળ ભાત મૂકવા હોય ને તો પણ કામ તો કરવું જ પડે, અને કામ કરતા જઈને ક્યાંક કાંઈક પડી ગયું ને કાંઈક ઢોળાઈ ગયું એટલે તકલીફ તો આવે જ. ખાલી રસોઈ બનાવીએ ને એમાંય થોડી તકલીફ આવતી હોય. ક્યારેક મિક્સર બંધ થઈ જાય, મસાલો વાટવાનો હોય અને પછી કાંઈક વળી કંઈક ઢોળાઈ ગયું કે આમ થયું તો તકલીફ પડે. ખાલી એક રસોઈ કરવામાં તકલીફ પડતી હોય તો આટલા મોટા મોટા આયોજન કરવામાં બેઠા હોઈએ તો કાંઈ તકલીફ ન પડે? પડે કે ના પડે? પડે ને. પણ બધી જ તકલીફોને ચેલેન્જ કરી દીધી એમને કે આવી જા તું પણ લાગમાં, મારી સાથમાં છે ગુરુદેવ સદાય હાથમાં. મારા ગુરુદેવે મને હાથમાં હાથ આપી દીધો છે, જેને જેટલી વિપત્તિઓ, જેટલા સંકટો સામા આવવા હોય એટલા આવે, એને પણ ચેલેન્જ આપી દીધી. હવે કોની શક્તિ બળવાન છે એ ગુરુદેવ જાણે છે. હે પણ જરૂર કોઈ શુભ કાર્ય થાય ને તો સહયોગ કરવો. મોટા મોટા યોગી ન બની શકાય તો કાંઈ વાંધો નહીં, પણ ઉપયોગી બનો ને સહયોગી બનો એટલે યોગી કરતા પણ શ્રેષ્ઠ કહેવાય છે. ઉપયોગી બનો અને સહયોગી બનો એટલે યોગી કરતા પણ શ્રેષ્ઠ કહેવાય. પાછા પેલા આપણા યોગી નહીં હો, બાકી એવી જ ખુમારીથી તમે આવા પ્રભુ કાર્યમાં પણ લાગો ને તો આ આપણો ભગવાન આપણને એવા યોગી બનાવી દે. અનીતિની સામે ઝઝૂમવું અને ખૂબ કાર્યમાં આગળ વધવું. ખૂબ સરસ. અમારા બેનને ખૂબ ખૂબ ધન્યવાદ એકવાર આપીએ કે આપણને આવો શ્રેષ્ઠ દિવ્ય લાભ અપાવી રહ્યા છે. હાથ હોય તો જ તાળી પાડજો, બાકી નહીં. ભગવાન આપ્યા હોય તો જ પાડજો, બાકી નથી પાડે. હે અમારા જયેશભાઈ કે જુઓ, એક પણ દિવસ એવું નહીં કે આજે બેઠા હોય. રામ કાજ બિના મોહે કહા વિશ્રામા. ગઈકાલ સુધી 7મી તારીખ સુધી છીપડીમાં હતા અને ત્યાંથી પછી આવી ગયા વિસનગરમાં, પાછા અહીંયા કામે લાગી ગયા. આપણે તો આ બધું પતશે ને એટલે 2 દિવસ કહીશું કે કશું જ કામ નહીં, આરામ કરવા દો. હે, આરામ કરવા દો. પણ એમને છે કોઈ આરામ? પૂછી જોજો, નથી. અમારા બેનની સાથે સતત સહયોગી કરનારા અમારા યોગેશભાઈ કે જેઓ પણ હવે પૂર્ણ રીતે નિવૃત્ત બન્યા અને બેનને સહયોગ આપવા માંડ્યા કે સરસ, ચાલો પ્રભુ કાર્યની અંદર હવે બંને આ દંપતી ખૂબ સરસ રીતે કાર્ય કરી રહ્યા છે. સાથે હિતેશભાઈ તેમજ બીજા ભાઈઓ પણ આજે ખૂબ સરસ કામમાં લાગી રહ્યા છે. આપ સૌએ પણ અમારા બેનને સાથ આપ્યો છે, ખૂબ ખૂબ ધન્યવાદ. આવો આવા મંગલમય કાર્ય જે કરે છે ને એમાં જે સાથ આપે છે એનું સદૈવ મંગલ થાય, થાય અને થાય જ. બાકી તો આ દુનિયા એક દાવાનળ છે, આ દુનિયા એક દાવાનળ છે ને ચારે બાજુ દાવાનળ ફાટી નીકળેલો છે. પણ તમને બધાને ખબર હશે, અગ્નિ છે ને અગ્નિ એ સૂકું લાકડું હોય ને એને જલ્દી બાળે. બાળે કે ના બાળે? સૂકું લાકડું હોય એને અગ્નિ જલ્દી બાળે, પણ ભીનું લાકડું હોય તો એ જલ્દી બળતું નથી. પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે બેટા, જેનું અંતઃકરણ ગુરુ ભક્તિથી ભીંજાયેલું રહે છે એને આ સંસારનો દાવાનળ કશુંય કરી શકતો નથી, એનું કાંઈ બગાડી શકતો નથી. તેથી ગુરુ ભક્તિથી આ હૃદયને એટલું ભીંજાયેલું રાખજો કે જેથી કરીને આ દુનિયાનો દાવાનળ આપણને બાળી ન શકે. બાકી તો શુષ્ક હૃદયની વ્યક્તિઓ છે ને સદાય બળતી જ રહેતી હોય છે. શુષ્ક હૃદયની વ્યક્તિઓ સદાય બળતી રહેતી હોય છે અને એટલે દુર્ગંધ આવતી હોય છે. હે, તો એમાંથી આપણે બચીએ, આપણું અંતર ખૂબ સરસ ભીંજાયેલું રાખીએ. પરમ પૂજ્ય ગુરુદેવ કહેતા કે ભાવ સંવેદનાની ગંગોત્રી એ જ 21મી સદીની ઉજ્જવળ ભવિષ્યની ઓળખ છે. અંતરમાં ભાવ સંવેદના જગાડો. જેના ભીતરમાં ભાવ સંવેદના છે ને એનું જ અંતર ગુરુ ભક્તિથી ભીંજાયેલું છે. તો આપણું અંતર સદૈવ ભીંજાયેલું રાખજો. બાકી તો દુનિયા તો આપણને પછાડવા તૈયાર જ છે કે તું જાય તો શું, તું કરે તો શું. તમે બહેનોને પણ ખબર હશે કે તમારે વહેલા ઉઠીને આવવાનું થતું હશે તો ઘરવાળા જ તમને રોકતા હશે. અડધી રાતની ઉઠીને ક્યાં ચાલી?
નવરી થઈ ગઈ અને પાછી વળી કાંઈ કામ કરતી નથી, પછી બપોરે શું સૂઈ જવાનું, ઘરના બોલતા હશે. પણ આવી બધી પરિસ્થિતિઓ તો કાયમ રહેવાની જ છે. એવી પરિસ્થિતિમાં જ આપણે પ્રભુને ભજી લેવાના છે. જે જે ભક્તોએ ભગવાનને ભજ્યા છે એના જીવન જોઈ લ્યો, કોઈને સીધો રસ્તો નથી મળ્યો. હે, બધાને જીવનમાં સંઘર્ષ કરવા જ પડ્યા છે. અને તેથી જ મુનિ તરુણ સાગર એમ કહેતા કે તમને બધાને ખબર હશે કે જ્યારે કોઈ સોસાયટીની અંદર બે ચાર ભૂંડ ફરતા હોય ને તો બધી ગંદકી સાફ કરી લે અને સોસાયટી ચોખ્ખી થઈ જાય. એમ આપણા જીવનની અંદર એવા બે ચાર એવા આડા અવડા ખીલા નાખવા વાળા જોઈએ જ, તો જ આપણું અંતર પણ ચોખ્ખું થાય, થાય અને થાય. જોઈએ જ. અને હશે ને તો આપણે શુદ્ધ રહીશું, હવે હશે ને તો આપણે જાગૃત રહીશું. અને પરમ પૂજ્ય ગુરુદેવ આપણને જાગૃત આત્મા બનાવવા માંગે છે. આપણે જાગૃત આત્મા બનવું જોઈએ. આવો ગુરુદેવને પ્રાર્થના કરીએ, હે ગુરુદેવ, અમ સૌને આપના શરણમાં લઈ અને અમને આવા જાગૃત આત્મા બનાવજો. ચાહે આંધી આવે યા તુફાન આવે, પરિસ્થિતિઓ ગમે તેવી આવે, પરંતુ અમે એ પરિસ્થિતિઓને ધ્યાનમાં ન લઈએ, અમે ધ્યાન માત્ર તમારું કરીએ, અમે આપના શરણમાં રહીએ. એ જ અંતરની પ્રાર્થના સાથે આવો ગુરુદેવને 2 મિનિટ માટે સ્મરણ કરી હૃદયમાં આવાહન કરીશું અને પછી ગુરુના ગુણગાન ગાઈશું ને તો આપણને એ ગુરુની ભક્તિ ફળે, સફળ થાય. ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો,
ગુરુદેવ તુમ્હારી જય જય હો,
સદગુરુ તુમ્હારી જય જય હો,
સદગુરુ તુમ્હારી જય જય હો,
પરમ ગુરુ તુમ્હારી જય જય હો,
પરમ ગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ભાવ કૃપાનાથ તુમ્હારી જય જય હો.
કૃપાનાથ
તુમ્હારી જય જય હો.
આદિનાથ તુમ્હારી જય જય હો.
આદિનાથ તુમ્હારી જય જય હો.
વિશ્વનાથ તુમ્હારી જય જય હો.
વિશ્વનાથ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો. સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી.